ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવાયતભાઈ.
વડીલ, તમે મને એકવીસ માં ફોન કર્યો ને, મેં એકવીસ તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
એકવીસ બે?
આ એકવીસ બે મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો.
હા, ના ના ના, અરે સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
હા,
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારા છોકરાના સંભાળવું ખોટું બોલતો હોય.
અરે અરે સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે, મારી ફરજ બને.
સમજી ગયો, સમજી ગયો.
પણ એકવીસ બે મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા. મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં.
ઓકે ઓકે.
મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ.
સાલું હું મુજાણો, મેં કીધું શું ભગવતસિંહને કહું પ્રોગ્રામ લીધેલો છે.
તો આપણે વીસ તારીખે રાતે કરી ચાલે?
એક જ મિનિટ ચાલુ રાખો, ફોન ચાલુ રાખજો ભગવતસિંહ. જો વીસ તારીખ ખાલી છે ભગવતસિંહ, વીસ તારીખ રહીને બાર વાગ્યા પછી તિથિ નો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો વીસ નો.
હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું. મારે
પણ તો વીસ ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું, એકવીસ તારીખ મારી લીધેલી છે.
હા,
અને બનાસકાંઠાની તો વીસ તારીખ નું કન્ફર્મ કરી નાખો.
હા, કરી નાખો કન્ફર્મ. હા, સો ટકા કરી નાખો.
બાર વાગ્યા, હા, બાર વાગ્યા પછી વીસ એટલે તારીખ થઈ જ જાય આપડી.
હા, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા, તો વીસ ફાઈનલ કરો.
હા, કરી નાખો. તમારી રીતે જે તમારા બીજા કલાકારો સેટ કરો કરી નાખો.
તમે બધું છોડો, મારી માથ મૂકી દો, સ્ટેજ બનાવીને રાખજો, સાઉન્ડ આવી જાય, બધું આવી જાય.
ડન ડન, ચલો પાકું પાકું. અને પેલા ગોપાલ ગોપાલ સાધુ નું જોઈ લેજો.
ગોપાલ ને એક જ મિનિટ મને આપો એટલે હું ગોપાલ ને સીધો ફોન કરું. એક જ મિનિટ આપો, તમને રિપ્લાય આપું પાછો.
ભલે ભલે, હાજી હાજી.
હા,
હા.
હલો.
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવા ખબર કે એટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી મારા
મારા બે મારા મારા બે લવકુથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો ત્યારે એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી
એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. બોલ બચન નથી ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ
ધુવરાજ, ધુવરાજ, આ ત્રણ એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે ત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મન કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું દેવાજ જો વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે.
આપણે કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોન?
પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ.
ભાઈ મારી વાત હા
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
અરે
અને મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.